હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મલાઈ કોફતાનું શાક. તો મલાઈ કોફતાનું પંજાબી શાક જે ઘરે બનાવવું ખૂબ જ સરળ છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમે આ મેથડથી શાક બનાવશો તો ઘરમાં લોકો આંગળા ચાટતા રહી જશે એવું સરસ મલાઈ કોફતાનું શાક બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. તો મલાઈ કોફતા બનાવવા માટે હું અહીં ચાર નંગ બટેટા અને આશરે એક વાટકી જેટલા વટાણાને સૌથી પહેલાં બાફવા મૂકીશ. તો પ્રેશર કુકરમાં થોડું એવું પાણી મૂકી ને આપણે ચાર બટેટા અને જે વટાણા છે એને આપણે એક વાટકામાં ઉમેર મૂકીશું. વાટકીની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. તો આ રીતે આપણે વટાણા અને બટેટાને બાફીશું. તો આપણા વટાણા અને બટેટા જે છે તે બફાઈ જાય ત્યારબાદ પ્રેશર કુકરમાંથી આપણે હવા કાઢી લઈશું અને વટાણા જે છે તેમાંથી બધું પાણી કાઢી લેવાનું છે અને એક ગળણીમાં કોરા કરવા મૂકી દઈશું અને બટેટાને એક જાળીમાં કાઢી લઈશું અને થોડા એવા ઠંડા પડે એટલે આપણે બટેટાની છાલ ઉતારી લઈશું. તો બટેટા આપણા ઠંડા થઈ ગયા છે, એમાંથી આપણે બધી છાલ ઉતારી લેવાની છે. તો બટેકાની છાલ ઉતારીને આપણે વટાણા અને બટેટાના કોફતા બનાવવાના છે. અહીં તમે બટેટાની જગ્યાએ દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ અમારા ઘરમાં વટાણા અને બટેટાના કોફતા બને છે, તો આજે હું એના કોફતા બનાવું છું. તો કોફતા માટે આપણે હવે પૂરણ તૈયાર કરીશું. બટેટાનો મેશ કરી નાખશું અને વટાણા એડ કરીશું એમાં. ત્યારબાદ આશરે બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. તમારું જે બેટર છે, એટલે કે જે પૂરણ છે, એ તમારું કડક થાય ત્યાં સુધી તમે એટલો લોટ તેમાં ઉમેરજો. ત્યારબાદ એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હિંગ અને અડધી ચમચી ગરમ મસાલો.
એક ચમચી મીઠું ઉમેરીશું, અડધા લીંબુનો રસ ઉમેરીશું અને એક ચમચી જેટલી ખાંડ. તો આ રીતે આપણે કોફતા માટેનો જે મસાલો ઉમેર્યું છે તે ખાટો મીઠો જે કોફતા તૈયાર કરીશું. ઉપરથી કોથમરી એડ કરીને આપણે બધો મસાલો મિક્સ કરી લઈશું. તો આ રીતનું જે આપણું પૂરણ છે તે તૈયાર થવું જોઈએ અને આપણા હાથથી વળે એવું પૂરણ થવું જોઈએ. તો આ રીતે આપણે પૂરણમાંથી કોફતા રાઉન્ડમાં બનાવીશું. તમારે જે પણ સાઇઝના કોફતા બનાવવા હોય, નાના મોટા કે કોઈ પણ બીજા શેપ આપવો હોય તો તમે એ શેપમાં આ કોફતાને બનાવી શકો છો. પરંતુ અહીં હું રાઉન્ડ શેપ આપું છું, તમે તમારી ઈચ્છા મુજબનો શેપ આપી શકો છો. પરંતુ આપણા કોફતા જે છે તે ખૂબ સરસ ને એકદમ કડક થવું જોઈએ, જેથી તે તળવામાં ચોટે નહીં, એ રીતનું પૂરણ તૈયાર થવું જોઈએ. તો હવે આપણે એક પેનમાં તેલ ગરમ મૂકીશું. આપણું તેલ ગરમ થાય એટલે આપણે થોડા થોડા કોફતા તેમાં એડ કરતા જઈશું. કોફતા આપણા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને પકાવવાના છે, જેથી તે અંદરથી કાચા પણ ન રહે અને ઉપરથી ક્રિસ્પી લાગે એ રીતના થાય. તો આ રીતે આપણે બધા કોફતાને થોડા થોડા કરીને તળી લેવાના છે. અહીં કોફતામાં ચણાના લોટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તે પૂરણ પણ તેનાથી ખૂબ સરસ આપણું તૈયાર થઈ જાય છે. તો હવે આપણા બધા જ કોફતા જે છે તે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે આપણે પંજાબી મલાઈ કોફતા માટેના કોફતા જે છે તે તૈયાર થઈ ગયા છે. હવે આપણે શાક માટેની ગ્રેવી તૈયાર કરીશું. તો ગ્રેવી માટે બે નંગ ડુંગળી અને બે નંગ ટમેટાં, જેના મેં નાના નાના ટુકડા કરીને તૈયાર રાખ્યા છે. હવે અહીં ડુંગળી અને ટમેટાને આપણે એક કઢાઈમાં એક ચમચી તેલમાં સોતે કરી લેવાનું છે. તો આપણી ડુંગળી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને સોતે કરવાની છે. તેને હલાવતા રહીશું જેથી તે બેસે પણ નહીં અને દાઝે પણ નહીં. તો આ રીતે આપણે ડુંગળીને લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તળવાની છે. ત્યારબાદ ટમેટાં ઉમેરીને આ ડુંગળી અને ટમેટાની આપણે ગ્રેવી તૈયાર કરીશું. તો આપણી ગ્રેવી તૈયાર થઈ જાય એટલે બધો મસાલો આપણે આમાં જ એડ કરીશું. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અને એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ. તમારે જે પ્રમાણેનું તીખું જોઈતું હોય એ પ્રમાણે તમે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી શકો છો. આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ હવે આપણે શાકનો વઘાર કરવા માટે એક ચમચા જેટલું તેલ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી જીરું, બીજો કોઈ ગરમ મસાલો, આ બધું ઉમેરીને આપણે આપણી જે ગ્રેવી મસાલો તૈયાર કર્યો છે એ મસાલો આપણે તેલમાં એડ કરવાનો છે. તો હવે આપણે મસાલાને પાકવા દઈશું, એટલે કે આપણી આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને ઉકાળીશું. અને હવે આપણી ગ્રેવી જે છે તે ઉકળી ગઈ છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, જેથી આપણી ગ્રેવીનો કલર જે છે તે જળવાઈ રહેશે. તો હવે આપણે અહીં આશરે એક કપ જેટલી મલાઈ ઉમેરીશું. મલાઈથી આપણા મલાઈ કોફતા જે છે તે ખૂબ જ સરસ લાગશે. હવે આપણે બધા કોફતા તેમાં એડ કરી દઈશું. મિત્રો, જમવાના ટાઈમે જ આ કોફતાને એડ કરવાના, નહીંતર બધો તમારો જે ગ્રેવીનો રસો છે તે શોષી લેશે. તો આ રીતે આપણે કોફતામાં જમવા બેસીએ ત્યારે જ તેમાં કોફતા એડ કરવાના ગ્રેવીમાં. તો હવે તૈયાર થઈ ગયું છે આપણું મલાઈ કોફતાનું શાક. ઉપરથી તમે મલાઈને પણ એડ કરી શકો છો. અહીં તમે ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ઉપર કોથમરી નાખીને તમે આ શાકને સર્વ કરી શકો છો, જે રોટલી, પરોઠા કે નાન સાથે તેનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, રેસીપી ગમે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો. Thank you.